રાજ્ય સરકારની જેટલી પણ જમીનો છે ત્યાં જેટલા પણ દબાણકર્તાઓ છે દરેકને સમયસર માહિતી પ્રાપ્ત થતી જ હોય છે કે તંત્ર જે છે દબાણ દૂર કરી રહ્યો છે પર્ટિક્યુલરલી જંગલેશ્વરમાં પણ ખૂબ એકદમ ડિટેલ લીગલ પ્રક્રિયા ફોલો કરી છે દરેકને બેથી ત્રણ નોટિસ આપવામાં આવ્યા છે દરેકને પુરાવા આપવાની પૂરી તક આપવામાં આવી છે અને બધા પુરાવાનું એક્ઝામિનેશન કરીને પછી બસો બેની નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે અને મને અ ખબર છે કે અમે મારા અમારા તરફથી તંત્ર દ્વારા તરફથી ખૂબ જ ઇનફ સમય મર્યાદા આપી છે અને અત્યારે પણ આને પાસે સમય મર્યાદા છે જ તો સમય મર્યાદા માટેનો કોઈ પ્રશ્ન રહેતો નથી કારણ કે અમે શરૂઆતથી સતત દરેકને જાણ કરી છે લીગલ પ્રક્રિયા ફોલો કરી છે દરેકને ખબર હોય છે મારા મુજબ તંત્ર પોતાની રીતે જે પણ લીગલ પ્રક્રિયા છે ફોલો કરે છે અને કામ કરે છે અને બાકી જે પણ આવનારા દિવસોમાં ડિસિઝન મેકિંગ બનશે રીતે આગળ કામ કરીશું ના હજુ સુધી કોઈ તારીખ નક્કી નથી કરવામાં આવી દરેક ડિમોલેશન પહેલા અમને લીગલ પ્રક્રિયા જે પૂરી કરવાની હોય છે દરેકને પોતપોતાને વાંધા સાંભળવાની અને કાયદેસરના આધાર પુરાવા પ્રસ્તુત કરવાની તક આપવાની હોય છે આ તક આપવાની કામગીરી જે છે આ ચાલુ છે અને પછી જ્યારે પણ અનુકૂળ થશે અમે નક્કી રાજકોટ શહેરમાં મેં જે મગાઉમાં પણ કીધું છે કે લગભગ બસો એકવીસ કરોડની જમીન આવે છેલ્લા એક વર્ષમાં ખુલ્લી કરાવી છે અને દરેક તાલુકામાં જે છે દબાણકર્તાઓને નોટિસ આપવાની દબાણ દૂર કરવાની સરકારી જગ્યા ખુલ્લી કરાવવાની આ કામગીરી ચાલી રહી છે હવે તો રેવન્યુ વિભાગે આવનારા દિવસોમાં રેવન્યુ ઓફિસર્સ ડાયરીમાં પણ ઓટોમેટિકલી કેમ સરકારી જગ્યાઓ ઉપર ગૌચર અથવા સરકારી ખરાબો હોય આના ઉપર કેવી રીતે દબાણ છે આને આઈડેન્ટિફાઈ કરીને પ્રોએક્ટિવલી દબાણ દૂર કરવાની કામગીરી પણ ભવિષ્યમાં કરવામાં આવશે